રમેશ પારેખ ગુજરાતી ભાષાના કવિ અને ગીતકાર હતા. તેઓ આધુનિક ગુજરાતી કવિતાના સૌથી વધુ લોકપ્રિય કવિ હતા. વ્યવસાયે સરકારી કર્મચારી હોવા છતાં તેમને સાહિત્ય અને સંગીતમાં ઊંડો રસ હતો. ગીત, ગઝલ અને અછાંદસ કાવ્યમાં તેમણે મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. તેમણે વાર્તાઓ અને ગુજરાતી બાળસાહિત્યનું પણ સર્જન કર્યું હતું. રમેશ પારેખનો જન્મ સત્યાવીસ નવેમ્બર ઓગણીસો ચાલીસના રોજ અમરેલી ખાતે થયો હતો. તેમના પિતાનું નામ મોહનલાલ અને માતાનું નામ નર્મદાબેન હતું. તેમણે પારેખ મહેતા વિદ્યાલય ખાતે અભ્યાસ કર્યો હતો. તેમની પ્રથમ વાર્તા પ્રેતની દુનિયા ચાંદની સામયિકમાં તેઓ જ્યારે શાળામાં હતા ત્યારે પ્રગટ થઈ હતી. ઓગણીસો અઠ્ઠાવનમાં પ્રથમ વર્ગ સાથે તેમણે એસએસસીની પરીક્ષા ઉત્તીર્ણ કરી. તેમણે શિષ્યવૃત્તિ મેળવી હતી. ઓગણીસો સાઠમાં રમેશ પારેખ અમરેલી જિલ્લા પંચાયત કચેરીમાં જોડાયા. ઓગણીસો બાસઠ સુધી તેમણે વાર્તાઓ લખવાનું ચાલુ રાખ્યું અને સંગીત ક્લબની સ્થાપના કરી. ઓગણીસો સડસઠમાં તેમણે કવિતા લખવાની શરૂઆત કરી. ઓગણીસો અડસઠમાં તેમની મુલાકાત અનિલ જોશી સાથે થઈ અને તેમને વધુ કવિતાઓ લખવાની પ્રેરણા આપી. તેમની કવિતાઓ સાહિત્યના વિવિધ સામયિકોમાં પ્રગટ થવાની શરૂઆત થઈ. ઓગણીસો અઠ્યાસીમાં તેઓ સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા અને સમગ્ર જીવન સાહિત્યિક કારકિર્દી પર કેન્દ્રિત કર્યું. ઓગણીસો સત્તાણુંમાં તેઓ અમરેલીથી રાજકોટ સ્થાયી થયા હતા. તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ ક્યાંની પ્રશંસા થઈ હતી. ખડીંગ તેમનો બીજો કાવ્ય સંગ્રહ છે, જેને અનેક પુરસ્કારો મળ્યા હતા. તેમના અન્ય કાવ્ય સંગ્રહો ત્વ સનનન ખમ્મા, આલાબાપુને, મીરા સામે પાર અને વિતાન સુદ બીજ છે. તેમની બધી કવિતાઓ છ અક્ષરનું નામ સંગ્રહમાં ઓગણીસો એકાણુંમાં પ્રગટ થઈ હતી. આ સંગ્રહ અત્યંત લોકપ્રિય બન્યો હતો અને પાંચ વર્ષમાં તેની ચાર આવૃત્તિઓ પ્રગટ થઈ હતી. લે તિમિર સૂર્ય, ચશ્માના કાચ પર અને સ્વગત પર્વ સંગ્રહો ત્યાર પછી પ્રગટ થયા હતા. કાલ સાચવે પગલાં તેમના મિત્ર નીતિન વડગામા વડે સંપાદિત અને પ્રકાશિત મરણોત્તર કાવ્યસંગ્રહ છે. રમેશ પારેખે ત્રિઅંકી નાટકો પણ લખ્યા છે, જેમાં સગપણ, એક ઉખાણું, સૂરજને પડછાયો હોય અને રમૂજી નાટક તરખાટનો સમાવેશ થાય છે. તેમના નિબંધ સંગ્રહો હંકારો આપો તો કહું, ચાલો એકબીજાને ગમીએ, સર્જકના શબ્દને સલામ છે. તેમણે ગીરા નદીને તીર કાવ્ય સંગ્રહ અને આ પડખું ફર્યો લે ગઝલ સંગ્રહનું સંપાદન કર્યું હતું. બાળ સાહિત્યમાં તેમણે નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમના બાળ કવિના સંગ્રહો હાઉજી, દરિયો ઝુલ્લમ ઝુલ્લા હસીએ, ખુલ્લમ ખુલ્લા, ચપટી વગાડતા આવડી ગઈ છે. તેમના બાળ વાર્તા સંગ્રહો હફરફ લફરફ, દે તાલી, કૂવામાં પાણીનું ઝાડ અને જંતર મંતર શું. તેમની બાર નવલકથાઓ જાદુઈ દીવો અને અજબ ગજબનો ખજાનો છે. રમેશ પારેખને કુમાર સુવર્ણચંદ્રક, ધનજી કાનજી ગાંધી સુવર્ણચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક અને કલા ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. ખડીંગ પુસ્તક માટે તેમને નર્મદ સુવર્ણચંદ્રક અને ઉમા સ્નેહરશ્મિ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. મીરા સામે પાર માટે તેમને ગિજુભાઈ બધેકા સુવર્ણચંદ્રક અને શ્રી અરવિંદ સુવર્ણચંદ્રક, રાજ્ય કક્ષાનો ગુજરાતી સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તેમના કાવ્યસંગ્રહ વિતાન સુદ બીજ માટે ઓગણીસો ચોરાણુંમાં તેમને સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો હતો.